આંધ્રપ્રદેશની પાતાળગંગાની બેલુમ ગુફાઓ. આંધ્રપ્રદેશમાં આવેલી બેલુમ કુદરતી ગુફાઓ છે. જમીનના પેટાળમાં વહેતા પાણીથી ખડક કોતરાઈને બનેલી આ ગુફા 3229 મીટર લાંબી છે. ગુફામાં સાંકડા રસ્તા અને તાજા પાણીના કુંડ છે. ગુફા કાળા ચૂનાના પથ્થરોની બનેલી છે. ગુફાનું સૌથી વધુ ઊંડાણ 150 ફૂટ છે. આ સ્થળને પાતાળગંગા કહે છે. ઈસવીસન 1884માં આ ગુફાઓની શોધ થઈ હતી મિત્રો. બેલુમમાં ઘણી જોવાલાયક રચનાઓ છે. સાંકડું સિંહના મોંના આકારનું બિલ્લી દ્વાર, શિવલિંગ આકારના સ્તંભ, જમીનમાં અદૃશ્ય થઈ જતું ઝરણું પાતાળગંગા. એક ગુફામાં તો લાકડી પછાડીએ તો સાત સુરોનો અવાજ પણ સંભળાય છે. તો આ ગુફા માટે આ નવીન વાત છે, જે કંઈ 4થી 5 વાત છે તે તમને ત્યાં જોવા મળશે. તેને સપ્તસ્વરા ગુફા કહે છે. ગુફાના પ્રવેશદ્વાર નજીક ધ્યાન મંદિર છે, જેમાં બૌદ્ધ સાધુઓ રહેતા હોવાનું મનાય છે. બેંગ્લોરથી 300 કિમીના અંતરે આ ગુફાઓ આવેલી છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.